જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર છત્રીસો કલાક ફરેલ જોન ડિયર બાવન દસ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. દિનેશભાઈને જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. જોન ડિયર બાવન દસ, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. દિનેશભાઈને ફૂલ જવાબદારી સાથે જોન ડિયર બાવન દસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર બાવીસ, માત્ર છત્રીસો કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત છ લાખ પંદર હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને ભડિયાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક દિનેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.